જય દ્વારકાધીશ મિત્રો, હું છું આપનો દોસ્ત Dinesh Chauhan Palitana થી અને Animal Free treatment YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. યુટ્યુબ ચેનલમાં નવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો અને સાથે સાથે વિડીયો શેર કરી દેજો. ઘણા સમયથી યુટ્યુબના વિડીયો નથી મૂકી શક્યો, એનું કારણ છે કે હાલ તમને બધાને ખબર છે કે શિહોર તાલુકાના ટાણા ગામને આંગણે તર છોડવામાં આવેલા બળદ માટે એક સરસ મજાની ગૌશાળાનું નિર્માણ કરવા જઈ રહ્યો છું. અને આજે ખાસ એટલે ખાસ અવશ્ય કહું છું, આપણે સૌ સાથે મળી અને ખેડૂત રાત દિવસ મહેનત કરે છે અને એના ખેતર એની વાડીમાં જે અન્ન અને જે ધન ઉગવે છે અને જે પકવી અને હેડમાં વેચે છે ને એ આપણે લાવી અને ખરીદીને ખાવી શકીએ. પણ એકવાર રિક્વેસ્ટ કરું છું કે એનું અન્ન અને એનું ધન આપણે ખાવી શકીએ, એટલે ખાસ અવશ્ય કહું છું, ગુજરાતના ખૂણે ખૂણે વસતા કિસાન મિત્રો, ખેડૂત મિત્રો સુધી આ વિડીયોને ખૂબ એટલે ખૂબ શેર કરજો. આ બળદ કાન દઈ દઈને સાંભળે છે ને, એમ તો નથી સાંભળતો, એના માલિક સુધી આ વિડીયો શેર કરવા તમને બધાને રિક્વેસ્ટ કરું છું. મહુવા તાલુકાના મોણપર અને દેગવડા ગામથી મારા ખાસ મિત્ર છે જયદીપભાઈ જાદવ. હંમેશા માટે સેવાના કાર્યની મારી પાસે ખૂબ મોટું યોગદાન અને ખૂબ મોટો ફાળો હોય છે, એટલે ખાસ અવશ્ય રિક્વેસ્ટ કરું છું, જો કદાચ તમારા કોઈ હગાવાલાના અથવા કોઈ તમારા મિત્રોના આ બળદ હોય ને તો એના સુધી આ વિડીયો શેર કરજો. કેમ કે પગ નીચેથી ધરતી સરકી જાય ને એવા આ બળદ છે, બરોબર. આ બળદ આમ જોવો, એના કપાળે કંકુ તમને દેખાતું હશે, બે બળદના કપાળે કંકુ દેખાતું હશે, બરોબર. અને ભર વાવણીએ જ્યારે એમ કહેવાય વાવણી થઈ ને ત્યારે આને જોડ્યા હશે વાવણીએ, ત્યારે એમ કહેવાય કે આને ગોળના ગાંગડા અને કંકુનો ડબ્બો લઈને આમ આમ સાંડલા કરે છે કે તું અમારું ભલું કરીશ. પણ એ ખેડૂતને એમ કહેવાય કે આની વેદના ન સમજાણી. બોલો, તમને ખોટું લાગે તો 100% વાત સાચી છે, પણ જે સત્ય છે એ તમારી સામે આજ વોકવું જ પડે એમ છે. એનું કારણ છે કે ભર વાવણીએ સાલું હાથી આ બળદને છોડી દેવામાં આવેલા છે અને જો કદાચ કોઈના ભૂલથી બળદ છૂટ્યા હોય ને તો માફ કરજો. બાકી આ બળદ કેટલા દિવસ રખડતા હતા?
2-3 દિવસ.
2-3 દિવસ આ બળદ રખડતા હતા, બરોબર. એટલે એમ બહુ એટલે બહુ દુઃખ સાથે વાત કરી રહ્યો છું. આ બળદની વેદના તો જુઓ, એમ ભલામણ આ બળદને અહીંયા કાંધ ઉપર આમ જુઓ ગાંઠ થઈ ગયેલી છે. આ બળદને છે ને આ બધું ગાંઠ થઈ ગયેલી છે, કાંધો હોજી ગયેલો, બરાબર. જોવા અહીંયા હોજી ગયેલું છે ને કાંધ, બરોબર. છતાં એમ કહેવાય કે એટલો એટલો બળદ દુઃખ અને દર્દ સહન કરતો હોય ને, જ્યારે છેલ્લે એમ કહેવાય કે ખેડૂત આને રોડે રખડતા મૂકી દે ને ત્યારે દુઃખ થાય. પણ હકીકત કહું છું, કદાચ આમાં ખેડૂતની ભૂલ ના હોય, ખેડૂએ કોઈને હાટા દોઢામાં આપ્યા હશે તો એ વ્યક્તિએ છૂટા મૂક્યા હશે. બાકી ભૂલ કાયદેસર આપણી છે અને આપણે સ્વીકારવી જોઈએ. કેમ કે આપણી પાસે બળદ હોય ને રાત દિવસ આપણે ખેતી કરાવીને અંતમાં જ્યારે એમ કહેવાય 2-5 હજાર રૂપિયાની લાલચ હાટું લઈને જો એને છોડી દેતા હોવી અને છેલ્લે જ્યારે અંતમાં એમ કહેવાય કે એને દુઃખનો રસ્તો અપનાવવો પડે ને ત્યારે બળદ બહુ એટલે બહુ દુઃખી થતા હોય છે. એટલે ખાસ એટલે ખાસ રિક્વેસ્ટ કરું છું, શિહોર તાલુકાના ટાણા ગામને આંગણે તર છોડવામાં આવેલા બળદ માટે એક સરસ મજાની ગૌશાળા બનાવું છું, જેમાં મને બધા લોકોનો ખૂબ એટલે ખૂબ સપોર્ટ, ખૂબ સહયોગ અને ખૂબ સલાહ મળે છે. એટલે અવશ્ય રિક્વેસ્ટ કરું છું, એક મિત્રતાના નાતે, એક ભાઈના નાતે રિક્વેસ્ટ કરું છું કે તમારી પાસે ક્યાંય તર છોડવામાં આવેલા બળદ હોય ને તો અવશ્ય મારો કોન્ટેક્ટ કરજો. તમારા બળદ હું અડધી રાતે શિકારવા માટે તૈયાર છું. પણ કોઈ દિવસ એટલે કોઈ દિવસ બળદને રોડે રખડતા ન મૂકતા. કેમ કે રાત દિવસ એને તમારા પેટ ભર્યા હોય અને છેલ્લે જ્યારે એમ કહેવાય કે તમે એને રોડે રખડતા મૂકી દો ને ત્યારે એ પોતાના હૈયાના ભાવથી રોતા હોય છે ને એમ કહેવાય કે મારા માલિકે મારી હારે ખોટું કર્યું. તમારી પાસે બે પાંચ માલ એવો હશે કે દૂધણો હશે, જેનું એમ કહેવાય કે તમે દૂધ ખાતા હશો, એનો ખાલી આને રાડા નાખો ને તો આ એનું પેટ ભરીને અહીંયા બેહી શકે તમારા આંગણે. પણ એકવાર રિક્વેસ્ટ કરું છું, તમારા આંગણેથી છૂટા પછી જો એક્સિડન્ટ અથવા કાંઈ બીજું ત્રીજું થાય, શોર્ટ લાગે ને ભડાકા થાય અને એ સમયે એનું મોત થાય ને કમકમાટી ભર્યું, ત્યારે એને દુઃખ થાય. અને હજી કહું છું, સમય છે આપણી પાસે, વયો નથી ગયો, સાલું વરસાદ છે, હાથી હજી બધાના જોડેલા હોય, હજી બધાને હાથી હાંકવાના બાકી જ હોય. પણ કોઈ એવો વ્યક્તિ હશે અને 2-5 હજાર રૂપિયાની લાલચ હાટું થઈને આને આપી દીધા હશે ને એ વ્યક્તિને પણ હાલ્યા નહીં હોય અથવા કાંઈ બીજી તકલીફ હશે, એટલે એ વ્યક્તિએ એમ કહેવાય કે રોડે રખડતા મૂકી દીધા અને પછી જયદીપભાઈને ખબર પડી 3-4 દિવસના બળદ રખડતા હશે, આપણને જાણ થઈ. એટલે આપણે બળદને કીધું, જયદીપભાઈને કીધું કાંઈ વાંધો નહીં, તમે બળદને મોકલી દો. એટલે ભાઈ આ દોરીના તમે હાંધા પણ જોઈ શકો છો, આ બધી દોરી રોડેથી ભેગી કરી અને બાંધેલા છે આ બળદને. એટલે એકવાર અવશ્ય રિક્વેસ્ટ કરું છું, જો તમારી અંદર અબોલ જીવ પ્રત્યે ભાવ, પ્રેમ અને લાગણી હોય ને તો મહુવા તાલુકાનું એક ગામડું બાકી ન મૂકતા. જો તમારી પાસે આનો માલિક મળે તો અવશ્ય મારા સુધી આ માલિકને મોકલજો. એકવાર એને મારે હાચાના ભાવથી પૂછવું છે કે આ બળદ હકીકતમાં તમારા હતા ને તમે કોને આપ્યા હતા. પણ જો સત્ય હશે ને તો હંમેશા માટે એ વ્યક્તિ આપણી પાસે એકવાર અવશ્ય આવશે. એટલે રિક્વેસ્ટ કરું છું, ડિસ્પ્લે ઉપર મારો નંબર આપું છું, માલિક જો આ બળદ આ વિડીયો એ માલિક જોતો હોય ને તો એકવાર હાસુ બોલી જાજો. તમ તારા બળદ હું તમને આ જીવશે ને ત્યાં સુધી હું તમને નહીં આપું અને જીવશે ત્યાં સુધી મારી ગૌશાળાની મેલમાં બળદને હું આશરો આપીશ. બાકી 1થી લાખ રૂપિયા સુધી આ બળદ કોઈને હું આપીશ નહીં અને કોઈ દિવસ બળદ હું કોઈને આપતો નથી. અને કદાચ કોઈ તમને વ્યક્તિ એમ કહે કે દિનેશભાઈ ગૌશાળામાંથી બળદ દેશે તો તમારી વ્યક્તિને અહીંયા લઈ અને આવી જવાનું. એ વ્યક્તિ એમ કહે કે હા દિનેશભાઈ આ વ્યક્તિને આ બળદ આપ્યો હતો તો તમારું ખાવડું અને મારું મોઢું, બાકી બળદ આટું અને પૈસા આટું આ વસ્તુ કરતો નથી અને કોઈ દિવસ પૈસા આટું વસ્તુ કરીશ નહીં. એટલે તમારી પાસે કોઈ પણ જગ્યાએ તમને તર છોડવામાં આવેલા ગઢો બુઢો બળદ દેખાતો હોય, કોઈ પણ પીડાથી કોઈ પણ જીવ હેરાન થતો હોય તો અવશ્ય મારો કોન્ટેક્ટ કરજો. બને એટલી જલ્દીથી જલ્દી અબોલ જીવોની સેવાના કાર્યરત રહેશું અને આવા તર છોડવામાં આવેલા બળદની માટે આજીવન આપણે આશરો આપવા માટે બેઠા છીએ. એટલે રિક્વેસ્ટ કરું છું, આ વિડીયો બને તો શેર કરજો. કદાચ તમે એવા લોકો સુધી આ વિડીયો શેર કરશો, કદાચ હકીકતમાં એના આજુબાજુના વિસ્તારમાં બળદ રખડતા હશે તો એ વ્યક્તિ હશે અવશ્ય આપણો કોન્ટેક્ટ કરશે ને એ બળદને આપણે આજીવન માટે આપણી ગૌશાળાની માલિકા આશરો આપશું. કેમ કે અહીંયા જે કાંઈ કરી રહ્યો છું એ સોશિયલ મીડિયાના માધ્યમથી કરી રહ્યો છું. એટલે એકવાર રિક્વેસ્ટ કરું છું, અવશ્ય ને અવશ્ય આ વિડીયોને ખૂબ એટલે ખૂબ શેર કરજો. અને શિહોર તાલુકાના ટાણા ગામને આંગણે તરસોડોમાં આવેલા બળદ માટે સરસ મજાની ગૌશાળા બનાવું છું. એમાં અવશ્ય બધા જ લોકોનો ખૂબ સરસ મજાનો સપોર્ટ, ખૂબ સહયોગ અને ખૂબ સહકાર મળે છે. એટલે એક ભાઈ તરીકે રિક્વેસ્ટ કરું છું, જો થાય તો મહુવા તાલુકાનું એક એક ગામડા સુધી આ વિડીયો શેર કરજો, જેથી કરીને મૂળ માલિક સુધી આ વિડીયો પહોંચે ને એ માલિક એકવાર એમ કહેવાય કે નહીં બા બળદ મારા હતા ને મેં મારા હાથિયાને દુઃખના રસ્તે ધકેલા છે, એ વ્યક્તિ હાચું બોલી જાય તો અવશ્ય આપણે એકવાર એમની માલિકને મળવું છે. અને જો એ માલિક આપણને મળશે તો અવશ્ય એની સાથે એકવાર વિડીયો શેર બનાવી અને વિડીયો શેર કરશું કે નહીં. આ વ્યક્તિ જે માનવતાના નાતે છે, જે માનવતા પૂરેપૂરી ઊભી છે, એ વ્યક્તિ આપણી પાસે આવ્યો છે અને આપણી સાથે વિડીયો બનાવ્યો છે. તો એક ભાઈ તરીકે, એક મિત્રતાના નાતે, નાના ભાઈ તરીકે રિક્વેસ્ટ કરું છું, મહુવા તાલુકાનું એક ગામડું બાકી ન રહે. બાકી આમ બળદ કોના છે સમગ્ર ડિટેલ હું આગળના વિડીયોમાં તમને આપીશ કે બળદ ક્યાંથી જન્મા હતા અને ક્યાં સુધી ઊભા રહ્યા છે. તો રિક્વેસ્ટ કરું છું એક ભાઈ તરીકે આ વિડીયોને ખૂબ એટલે ખૂબ શેર કરજો. જય દ્વારકાધીશ, જય મુરલીધર.